મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમરેલીથી. અમરેલી જિલ્લામાં મદ્રેસામાં મૌલાનાનું પાકિસ્તાન કનેક્શન મળી આવ્યું. ધારી પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ નોંધ કરી મૌલાનાને શંકાસ્પદ ગતિવિધિ સામે પોલીસે તપાસ શરૂ કરી. ધારીના હિમખીમ દીપરા વિસ્તારમાં આવેલ મદ્રેસામાં શંકાસ્પદ મૌલાના અંગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. મૌલાના મોહમ્મદ ફઝલ અબ્દુલ અજીજ શેખ, મૂળ રહેઠાણ અંગે કોઈ પુરાવા નથી. મોબાઈલમાંથી પાકિસ્તાન અને અફઘાનિસ્તાનના સોશિયલ મીડિયામાં ગ્રુપ મળી આવ્યા. સ્પેશિયલ ઓપરેશન બ્રાન્ચ એસઓજીની ટીમ દ્વારા મોબાઈલ કબજે લઈ તપાસ શરૂ કરી. પૂછપરછ દરમિયાન મૌલાના અમદાવાદ શહેરના જુહાપુરાનો રહેવાસી હોવાનું જણાવ્યું. કેટલા સમયથી રહેતો હતો, અત્યાર સુધી અહીં કોણ કોણ આવતું હતું, પાકિસ્તાનમાં કોના કોના સંપર્ક હતા, આ સમગ્ર તપાસ ઉપર એસપી સંજય ખરાત સુપરવિઝન કરી રહ્યા છે. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.